જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. પૂરો માઉન્ટ આબુ છૂટાછવાયા વરસાદ પડેલ દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક પંદરસો ને પચાસ ક્યુસેક પાણીની આવક છે.
અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને છોતેર પોઈન્ટ પચીસ ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, રાજસ્થાન માઉન્ટ આબુ અંબાજી ત્યાં આગળ વરસાદ પડવાથી દાંતીવાડા ડેમ સારી એવી આવક નોંધાણી હતી અને આગામી ચાર દિવસોમાં હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે, એટલે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.